નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું બેવફાઈ કે સંયોગ ભાગ અગિયાર. જીગર દીપ્તિને આમંત્રણ આપે છે અને દીપ્તિ કેતનને લઈ પહોંચી જાય છે. કેતનની સમજ બહાર બધું થઈ રહ્યું છે. તો મિત્રો, હવે આગળ જોઈએ. કેતન અંજલિના બંગલા આગળ ઊભો છે. હવે નાટક કરવું પાલવે એમ ના હોવાથી એ બોલે છે કે દીપ્તિ, આ તો હું જઉં છું એ ગાડીવાળા અંજલિ મેડમનું ઘર છે. દીપ્તિ, તું કેમ અહીં લઈ આવી? કેતનના મનમાં શંકા ઉપજે છે કે કોઈએ કંઈ કહી દીધું હશે તો? આજે કેતનને દીપ્તિની બીક લાગતી હતી. દીપ્તિ બોલી, તમે ગાડીમાં જાઓ છો એવું કોઈ દિવસ કહ્યું નથી હો, આજે કેમ કહી દીધું? અને હા, અંજલિના ઘરવાળાએ આમંત્રણ આપ્યું છે એટલે મારે તમારા લીધે આવવું પડ્યું. આ સાંભળી કેતનને થોડી હાશ થઈ કે કોઈ પ્રસંગનું આમંત્રણ છે. કેતન અને દીપ્તિ ઘરમાં પ્રવેશ કરે છે. એક મોટા દરવાજામાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે મોટો હોલ હોય છે. ઉપર મોટું ઝુમ્મર લટકતું દેખાય છે. સામે ઉપરના માળે ચડવા સીડી છે. બહુ બધા કોટ પેન્ટમાં લોકો દેખાય છે. સુંદર સ્ત્રીઓ પણ છે. એક બાજુ સંગીત પાર્ટી સુંદર ગીતો ગાઈ રહી છે તો બીજી લોકો હાથોમાં ગ્લાસ લઈને નાચતા દેખાય છે. થોડા ટેબલ ઉપર બેઠા બેઠા એન્જોય કરતા હોય છે. થોડી સ્ત્રીઓ સુંદર ગાઉનમાં સજ્જ છે તો કોઈ સાડીમાં, કોઈ શર્ટમાં તો કોઈ જીન્સ ટી-શર્ટમાં પાર્ટી ચાલતી હોય છે. દીપ્તિ પણ બ્લેક કલરની સાડી પહેરીને આવી હોય છે. એના ગાલમાં ખંજન પડતા હોય છે. વાળ થોડા આગળ આવતા હોય છે. ગાળમાં ગળામાં નેકલેસ પહેર્યો હોય છે અને પાછળ ગુલાબનું સુંદર ફૂલ વાળમાં લગાવ્યું હોય છે. દીપ્તિ ઉપર નજર પડી જાય એવું એનું ફિગર હોય છે. સ્વાભાવિક છે કે પુરુષને પોતાની સ્ત્રી સિવાય પારકી સ્ત્રીઓમાં વધુ રસ હોય છે અને પુરુષ પંદર અફેર કરીને પણ કોરો ને કોરો હોવાનો ડોળ કરતો ફરે છે. જ્યારે એની સ્ત્રીનું એક અફેર પણ એનાથી ના જીરવાય. સ્ત્રીઓ માટે તમામ બંધનો હોય છે. પુરુષ બે સ્ત્રીઓ સાથે પરણી શકે છે પણ સ્ત્રી બે પુરુષો સાથે પરણી ના શકે. દીપ્તિનો આ મહેફિલમાં પ્રવેશ બીજા પુરુષોને આકર્ષણ જાય છે. કેતન જ્યારે આ જુએ છે ત્યારે એની નજર સમજી જાય છે કે લોકોની નજર દીપ્તિ ઉપર છે. બસ એ જ ક્ષણે સામે પગથિયેથી જીગર અંજલિના હાથમાં હાથ નાખી પગથિયાં ઉતરતો હોય છે.
એકદમ બધા ઊભા થઈને તાળીઓનો ગડગડાટ કરે છે. જીગર સફેદ કલરના કોટમાં છે જ્યારે અંજલિ ગ્રીન કલરના ગાઉનમાં અને ગળામાં હીરાનો હાર સાથે ઉતરતા હોય છે ત્યારે અંજલિ ખૂબ ખુશ દેખાય છે. કેતનની નજર પડે છે અને એના ઇમોશનલી ટ્રિગર થાય છે. એ દુઃખી થઈ જાય છે અને એટલે જ એક બાજુ મહેફિલ માટે કરેલી વ્યવસ્થા ભાગરૂપે કરેલી શરાબની જગ્યાએ પહોંચી બે પેગ ગટગટાવી જાય છે. કેતનને નશો થવાનો સ્વાભાવિક છે. જીગર અને અંજલિ બધાને મળતા હોય છે, આવકાર આપતા હોય છે. જીગરની નજર દીપ્તિ ઉપર પડે છે અને જીગર પહોંચી જાય છે અંજલિને લઈ દીપ્તિ જોડે. જીગર દીપ્તિને જોઈ એનો આભાર માનતા કહે છે કે મને વિશ્વાસ હતો કે તમે આવવાના જ છો. મને ખબર હતી કે કેતન પણ આવશે જ. અંજલિ આ સાંભળી થોડીવાર સૂન બની જાય છે કે આ જીગરને શું થયું છે? ક્યારે કેતનના ઘરે જઈને આવ્યો ને મને જાણ પણ ન કરી? કેતન આ બધું ચાલતું હોય છે ત્યાં જ જોડે આવે છે. કેતન જીગરને હાથ મિલાવવા જાય છે. નશો ચડી ગયો હોય છે અને નશામાં ને નશામાં કેતન બોલે છે, જીગર, તું ગાડીમાં મને પણ કહી શકતો હતો તો મને કેમ ના કહ્યું અને આ રીતે સરપ્રાઈઝ? દીપ્તિ બોલી, જો તમને કહ્યું હોત તો તમે એકલા આવી જાત. આભાર જીગરનો કે એમણે મને કહ્યું. જીગર જાણી જોઈ દીપ્તિ તરફ આગળ વધ્યો અને દીપ્તિના ગળે મળી અને એનો એક હાથ કમર પર રાખી બોલ્યો, આજે તમે મહેફિલની શાન છો. આજે તમે ખૂબ સુંદર લાગી રહ્યા છો દીપ્તિજી. કેતનને પળ પળ મોતનો અહેસાસ કરાવતો હોય તો એ જીગર હતો. ગાડીમાં અંજલિ જોડે અને હવે મહેફિલમાં એની પત્ની જોડે. કેતન નશામાં હતો એટલે એણે જીગરનો હાથ પોતાની પત્ની દીપ્તિની કમર ઉપરથી લઈ લીધો અને બોલ્યો, તમારી પત્ની અંજલિ ખૂબ સુંદર છે, ત્યાં તમે એને ગળે મળી સુપર ડાન્સ કરો. જીગરે કહ્યું, અંજલિ જોડે તો રોજ ડાન્સ થાય છે, આજે તો હું દીપ્તિ સાથે ડાન્સ કરીશ. જીગર દીપ્તિનો હાથ પકડીને સ્ટેજ ઉપર લઈ ગયો. ગીત ગવાતું હતું. તું પ્યાર હૈ કિસી ઔર કા, તુજે ચાહતા કોઈ ઔર હૈ, તું પસંદ હૈ કિસી ઔર કી, તુજે માનતા કોઈ ઔર હૈ.
આ ગીતના ઉપર જીગર દીપ્તિના હાથમાં હાથ નાખી અને આંખોમાં આંખો નાખી ડાન્સ કરવા લાગ્યો. દીપ્તિ પણ એ ડાન્સ એન્જોય કરતી હતી કારણ કે ચાય પે ચર્ચા માં જીગર વાયદો લઈને નીકળ્યો હતો કે હું તમારી સાથે ડાન્સ કરીશ, એટલે દીપ્તિ ના કહી શકી. અંજલિ અને કેતન તેઓ નજીક હતા તો પણ તેઓનું ધ્યાન સ્ટેજ ઉપર હતું. અંજલિ જીગર જોડે જવા માંગતી હતી અને કેતન દીપ્તિ જોડે. આ પ્રસંગ એમના મેળાપનો મોહભંગ કરવા માટે પૂરતો બની રહે છે. આમેય પોતાની સ્ત્રીને પુરુષ બીજા પુરુષ સાથે ના જોઈ શકે અને સ્ત્રીમાં એવી શક્તિ છે કે એના પુરુષને બીજી સ્ત્રી સાથે જોઈ જાય તો પણ એ હૃદયથી માફ કરી દે છે, જ્યારે પુરુષ એને બેવફા કહી અવગણના કરતો હોય છે. જીગર વિરલો છે, એની પત્નીને સાચો પ્રેમ કરે છે. પ્રેમમાં ખૂબ બધો ઝઘડો હોય અને ઝઘડો ના હોય ત્યાં પ્રેમ હોતો નથી, આ નિર્વાદ વાત છે. જો તમારા સંબંધોમાં ક્યારેય ઝઘડો થતો નથી તો તમે સંત છો અથવા તમારા સંબંધો પ્રેક્ટિકલ છે. કારણ કે જ્યાં લાગણી હોય છે ત્યાં માંગણી અને અપેક્ષાઓ પણ હોય અને એ અપેક્ષાઓ પૂર્ણ ના થાય એટલે ઝઘડો સ્વાભાવિક છે. જીગર ઝઘડો કરી શકવા માટે સક્ષમ હતો પણ એ અંજલિના સ્વભાવથી પરિચિત હતો કે ઝઘડો કરવાથી વાતનું વતેસર થશે એના કરતાં એને અહેસાસ થાય એવું કામ કરવું. એને વાળી લેવી. સ્ટેજ ઉપર દીપ્તિ અને જીગરની જોડી નાચી રહી હતી. આ જોઈ અંજલિ સીધી સ્ટેજ ઉપર પહોંચી અને દીપ્તિનો હાથ છોડાવી એ જીગર જોડે ગોઠવાઈ ગઈ. નશાથી ચકચૂર કેતન દીપ્તિ સાથે ગોઠવાઈ ગયો. આવેલા મહેમાનો પણ એકબીજા સાથે કે કોઈ એકલા મજા લેતા હતા. પાર્ટી પૂરી થઈ દીપ્તિ અને કેતન બાઈક ઉપર બેસી જઈ રહ્યા હતા ત્યારે અર્ધનશાની હાલતમાં કેતન બોલ્યો, દીપ્તિ, તને ભાન પડે છે? હું તને કોઈ સાથે જોઈ શકતો નથી અને તું પેલા જીગર સાથેની એક મુલાકાતમાં નાચતી હતી? દીપ્તિએ કેતનના જમણા ખભા ઉપર એક હાથ મૂક્યો હતો એ ખભો દબાવી બોલી, કેતન, જો તમે ના જોઈ શકો તો હું તમને બીજી સ્ત્રી સાથે કેવી રીતે જોઈ શકું? તમે બાઈક સાઈડમાં કરો અને જાઓ, જીગરનો આભાર માનો.
કેતન વિચારમાં પડ્યો કે મારે જીગરનો આભાર કેમ માનવાનો? કેતન બોલ્યો, એનો આભાર કેમ માનવાનો? દીપ્તિએ કહ્યું, જીગર જેવો દેખાતા પુરુષ આ દુનિયામાં મળવો મુશ્કેલ છે. દીપ્તિ આગળ બોલી કે મને જ્યારે તમારી અને અંજલિના સંબંધોની વાત કરી ત્યારે હું નહોતી માનતી કે તમે આવું કરી શકો, પણ એમણે એક ડ્રાઈવરે બોલાવ્યો, તમારા અંજલિના ફોટા પણ જોયા ત્યારે હું એટલી દુઃખી થઈ ને રડી હતી અને મેં નક્કી કરેલું કે હું આ ઘરમાં હવે નહીં રહું. પણ જીગરે પોતાની વાત કરતાં મને કહ્યું, જુઓ દીપ્તિબેન, તમારા જેવી જ મારી હાલત છે. હું પણ મારી પત્નીને છોડી શકું એમ છું, પણ એને છોડવા માટે તો એનો હાથ પકડ્યો નહોતો ને. અને એમની એક ભૂલ આપણે માફ કરવી રહી, નહીતર આપણે આપણા પાત્રને પ્રેમ નથી કરતા. દીપ્તિ કેતનને બધું કહી રહી હતી ત્યારે કેતનનો નશો ઉતરી ગયો હતો અને શરમથી લાલ થઈ ગયો હતો. પોતાની પત્ની આગળ કેતન શરમથી ઝૂકી ગયો હતો. કંઈ બોલી શકવા સમક્ષ નહોતો, બસ એ સાંભળી રહ્યો હતો. દીપ્તિ બોલી, કેતન, જીગરે મને કહ્યું કે ઝઘડો કરી તમારા બાળકનું ભવિષ્ય બગાડશો નહીં. હું પણ ધારત તો કેતનને ઠેકાણે પાડી દેત. હું પણ અંજલિને છોડી અમેરિકા જીવી શકું એમ છું, પણ પ્રેમમાં સમર્પણ અને પોતાના પાત્ર માટે માફ કરવા માટેની તાકાત રાખો. તમે પણ કેતનને માફ કરી દેજો. કેતન માટે હવે જીગર એક દેવ બની ગયો હતો. જેને મારવાની વાતો કરતો હતો એ જ કેતનનો સંસારનો બસાવ્યો. સાથે સાથે મારી પત્નીને પણ સમજાવી, જેથી એ પણ મારી સાથે રહેશે, જેના કારણે જીગર એ મનને વંદન કરી રહ્યો હતો. દીપ્તિ આગળ બે હાથ જોડી કેતન બોલ્યો, દીપ્તિ, હું તને ખૂબ પ્રેમ કરું છું, મને માફ કર. આટલું કહેતા કહેતા એની આંખોમાં આંસુઓનો દરિયો છલકાવા લાગ્યો. દીપ્તિ ઊભી હતી ત્યારે એ પોતાના ગોઠણ પર બેસી દીપ્તિની સાડીની પાટલીઓ વચ્ચે પોતાનું માથું છુપાવી અને વળગી પડી બાળકની જેમ રડતો હતો. આમે જ્યારે કોઈ કર્મ આપણે કરીએ છીએ ત્યારે એનો વિચાર કરતા નથી અને એ કર્મના કારણે પોતાના વ્યક્તિઓ દુઃખી થશે એની જાણ હોવા છતાં એ કર્મ આપણે કરીએ છીએ.
દીપ્તિએ કેતનના માથે હાથ ફેરવી કહ્યું, જીગર, જેટલી મારામાં હિંમત નથી એ હું તમને માફ કરી શકું પણ આપણા બાળકના લીધે હું તમારાથી દૂર જતી નથી. મને કાયમ વસવસો રહેશે કે જેને મેં પ્રેમ કર્યો એવી વ્યક્તિને મારામાં શું તકલીફ દેખાઈ? કેતન ગોઠણ ઉપર જ બેઠો હતો. તેને ફરી બંને હાથ દીપ્તિની કમરથી નીચેના ભાગે દબાવીને પોતાનું મોઢું સાડીના પલ્લુમાં છુપાવી બાળકની જેમ રડતો રહ્યો. કાળી સાડીમાં સજ્જ દીપ્તિ સાડી કેતનના આંસુઓથી ભીની થઈ રહી હતી. એ આંસુઓ જ્યારે દીપ્તિના શરીરને અડ્યા ત્યારે દીપ્તિ પણ રડી પડી અને બંને જણા એકબીજાને ભેટી પડ્યા. આ બાજુ જીગર અંજલિ બેડરૂમમાં આવી ગયા હતા અને અંજલિએ જોયેલું દ્રશ્ય જેમાં જીગર અને દીપ્તિ નાચતા એ યાદ કરી રડવા લાગી. અંજલિ ખૂબ રડતી રહી ત્યારે જીગર બોલ્યો, શું થયું? અંજલિ રડતી હતી ત્યારે એના મોઢામાંથી લાળ પણ નીચે લબડતી પડતી હતી અને વાળ પણ વિખરાઈ ગયા હતા. જીગર બોલ્યો, અંજલિ, શું થયું? ત્યારે અંજલિ રડતા રડતા જીગરને બાથમાં લઈ એટલું બોલી કે હું તમને બીજી સ્ત્રી સાથે આજે જોઈ ના શકી અને મારા આવા પતિ સાથે મેં દગો કર્યો છે. જીગર બોલ્યો, શેનો દગો? તું શાંત થા, હું પાણી લાવું છું. જીગર, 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 હું તને ઓળખું છું, તું કેટલા મોટા દિલનો છે. જીગર, મારે કેતન સાથે સંબંધ છે, હું તારા લાયક નથી. જીગર બોલ્યો, બસ ચૂપ થા હવે. બોલ, તારે કેતન જોડે જવું છે? જો કેતન ગમતો હોય તો હું એની સાથે તારો મેળાપ કરાવી આપું. અંજલિ વધારે રડતા રડતા બોલી, હું તને કોઈ બીજી સ્ત્રી સાથે જોઈ નથી શકતી તો તું કેમ મને બીજા પુરુષ સાથે જોઈ શકે છે? જીગર બોલ્યો, ગાંડી, હું તને પ્રેમ કરું છું પણ તને મારાથી પ્રેમ ના હોય તો તને બાંધીને થોડી રખાય. તું જેની સાથે રહે પણ સુખી રહે અને પ્રેમ એટલે સમર્પણ. હું મારી અંજલિ માટે આટલું ના કરી શકું? જીગરના આ શબ્દો અંજલિના કાનમાં પડતાની સાથે એ જીગરના ચરણોમાં પડી ગઈ અને બોલી ઉઠી, જીગર, હું માફી નહીં માંગુ, તું આપે એ સજા માટે હું તૈયાર છું, પણ મહેરબાની કરી મને છોડી ના દેતો. અને જીગર, હું આ બધું છોડી તારી સાથે અમેરિકા આવવા માંગુ છું. મને તારી બનાવી અમેરિકા લઈ જા.
જીગરે અંજલિના ગાલ ઉપર સહેજ પ્રેમથી ટપલી મારી કહ્યું, હવે તું રડવાનું બંધ કર, નહીં તો મને પણ રડવું આવી જશે. જીગર તો ક્ષણ ક્ષણ દુઃખના આંસુઓ પાડતો હતો એટલે એના આંસુઓ પણ સુકાઈ ગયા હતા, પણ અત્યારે જે આંસુઓ હતા એ ખુશીના હતા. જીગરને ખબર હતી કે આવું જ થશે એટલે બીજા દિવસે ફ્લાઇટની ટિકિટ બુક કરાવી લીધી હતી. જીગર અને અંજલિ એક થયા. બીજા દિવસની અમેરિકાની વાત કરી બંને સૂઈ ગયા. અંજલિ એક મિનિટ માટે પણ જીગરની અળગી ના થઈ અને કેતન પોતાના ઘરેથી દીપ્તિથી પણ અળગો ના થયો. આમ જે સંયોગ થયો હતો એ કુનેહપૂર્વકથી જીગરે પાર પાડ્યો. જીગરને આ બેવફાઈ ના લાગી, આ માત્ર સંયોગ હતો અને દીપ્તિને પણ આ રીતે સમજ્યું હતું, જેના કારણે બે ઘર બસી ગયા અને એમનો પ્રેમ એમને પાછો મળ્યો. અહીં સુખદ અંત સાથે વાર્તા પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો, વાર્તા સાથે જોડાઈ રહેવા બદલ તમારો આભાર. સાથે વાર્તા માટે કયું દ્રશ્ય અને વાર્તાની કઈ વાત સારી લાગી તે કોમેન્ટમાં લખશો એવી આશા સાથે ફરી વાર્તામાં મળીશું. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.